હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાયને ને વહેલી સવારના ગુડ મોર્નિંગ. તો જો આજ તો અમે ભીહુંનું અમારે બધું કામ કરી લીધું, વાહીદાન નાખવાનું હતા, દોવાની ને બધું કરી લીધું. જો આ ભીહુંને ખાવાનું નાખી દીધું હતું તો એ ખાઈને પછી બેઠ્યું. આ એક જ ખાય બાકી ઉતી તો ને આ બે બેહે ગયું. જો મસ્ત બેઠ્યું નિરાયતી ને બાકી પછી ભીહુંનું વાહીદાન આ તે બધું કામ થઈ ગયું. પહેલાં ઉઠે ને ભીહું દોવાનું ને પછી બસ ભીહુંનું બધું કામ પહેલાં કરવાનું, પછી ચા ને બધું પીધું, એવું બધું કરી લીધું. પછી એના પછી આ બીજા નંબરનું ફર્યું આવતું હતું, એ પણ વારે મસ્ત એકદમ ક્લીન કરી લીધું. એક ખાલી કૂસો હતો, હા, એ પણ ભરીને નાખી દીધો. બાકી જો મસ્ત આ પણ થઈ ગયું, અસલનું વરાઈ ગયું ને રૂપારું થઈ ગયું હાવ ચોખ્ખું. ને હવે એક પેલા નંબરનું ફર્યું હે ડેલો, એ એક વારવાનો બાકી છે. બાકી જો આપણી જે આપણું મૂકેલું મહેમાન દેખાડ્યું હતું એ અટાણમાં આવ્યું હતું. જો મસ્ત કેવું રૂપારું દૂધ અટાણમાં એ ભીહું દોવા લીધું હતું, એટલે એની પર દૂધ પીવરાવી દીધું, એટલે દૂધ પીએ ને એ ભાઈ પણ હુવે ગા. બધા માણસ ઉઠે ને પછી ખાઈ પીએ એવું કરે, પણ આનું જરાક અલગ છે, ખાઈ પીએ ને પછી હુવે. તો હમણાં તે કાંઈ હેવા થયો તો સવાર મહિને હાંજી બે ટાણા આવે તે દૂધ પીએ ને પછી પાછો ભાગે જાય કાં તાનિયા હુવે જાય, એવું બધું હાલે. પછી આજે ઘરમાં તો હંજવારી પોતાને કરવાનું એવું બધું બાકી પડ્યું, પણ પહેલાં હંજવારી પોતાને પછી કરીએ, પહેલાં પછી બારાબાઈનું ફર્યું પહેલાં વાર નાખા. જોકે એ અડધું તો વારે લીધું, વહેલા ઉઠ્યા હોય તો વહેલું કામ પતે જાય એ પ્રમાણે કરવાનું હોય. તો જો અડધું તો વારે લીધું, એ ફર્યું ખાલી આ થોડુંક બાકી રહ્યું ને કાકરાથી તો વરાઈ ગયું હસલનું, એ ખાલી આ થોડુંક એક બાકી રહ્યું જો આ એટલું. ને ઓલી કોર આપણે ખુલ્લું રહોડું છે ને એ એટલું વારવાનું બાકી છે. ને મમ્મીને જો આ કોરા અટાણમાં નાસ્તો હીરામણ માટે પરોઠાનું કામકાજ હાલે તો એ આજે બનાવવાનું ચાલુ છે. મમ્મી રહોડામાં બધું કરે, એમાં જો દેખાય જ. લોટ બાંધી લીધો, માં બાંધી લીધો લોટને. હા હા, જો મમ્મી એ બધું કરી લીધું, બધું એ બધું કરવા જાય એવું એનું કરે ને મારે ફર્યું વારવાનું છે. ને પછી આજ થોડુંક વાળીએ ને કાલે બધું કામ હતું, મરસી નેદવાનું ને એ બધું તો કરી લીધું હતું, એટલે વાડીએ તો આજ કંઈ નથી જવાનું, ઘેર કરવાનું છે કામ, એટલે બીજું તો કંઈ નથી. અટાણે આજે ફરિયાને વાર લઈએ ને એવું બધું કરી લઈએ, પછી હીરામણને કરી લઈએ, પછી બીજું બધું કામ કરીએ. તો બસ એટલું હતું સવારમાં એનું કામ. બાકી આગળનો વીડિયો દેખાડીએ આગળ આગળ જે દી આગળ વધતો જાય એ રીતે આગળ આગળ દીનો વીડિયો દેખાડ્યો. તો બન્યા રહીજો વિડીયોમાં મારા હારે. તમારે લુગડા ધોવાનો કામકાજ ચાલુ છે. કારુકનું સવારનું કહેતી હતી પ્રમાણે આજ કામ તો વહેલું ઉઠ્યા હતા તો વહેલા બધા કાયમ ઉઠ્યા જ વહેલા, એટલે કામ તો કારુકનું બધું કરી લીધું હતું. પણ આમાં પાછું બાયુની ત્યાં કામ કરતાં કરતાં એક કામ હાથમાં લઈએ તો પાછા આડા હાથ ભાઈના નવા કામ ફૂટે. તે હજે જો આ ઢગલો તો એની પીડ્યો કારુકનો એ કરીને રાખ્યો, પણ હજે મુહૂર્ત નથી આવ્યું. તો પછી હું તો એમાં જે કામ કરતી ત્યાં આડા અવળું તો માં બેહેગા ધોવાય કે હું થોડાક ધોતી થાય કે તે ધોવાતા થાય કે તો વેલેરા થાય અને એવી કે પછી કે એવું હતું ને પાછું આજ જરાક પાણી ના આવે આવ્યું હતું વૈસી, નકર હમણાં અમારે થોડાક ટાઈમ થયા ન આવતું, પાંચ છ દી થયા વૈસી નહોતું આવ્યું. તે આમ ગામમાં એવું સૂત્ર કે હવા લેશે એસા જાનને કો મિલા હે કે વિહાવાડેથી હમણાં પાણી દે, અમારા ગામમાં ને જ પાણી હમણાં પૂરું થઈ ગયું એવું કહેવાયમાં. એટલે હમણાં વિહાવાડેથી, વિહાવાડે લગભગ નર્મદાનું આવે ને માં? હા, વિહાવાડે નર્મદાનું પાણી આવે, તો ત્યાંથી પછી અહીંયા અમારા ગામમાં પૂરું પાડે એવું બધું હાલે. તે જો પાણી અસલ આવ્યું હતું બોરું, તો અહીંયા ટોપ ને ભરીને રાખી દીધા હતા ડોયલું ને બીજા કોર અમારા પાછળ ટાંકો ને તા હે રૂપારો ઊંડો મલકનો હે કે હું માલિકોર ઉતરે લગભગ એ ઉસવાત કરા તો એ દેખા નહીં, એટલો ઊંડો ટાંકો ને તા હે અંદર જમીનમાં કરાવેલ. એ તા ભર્યો, પણ આ તા પાણી આવ્યું હતું તે બોરા પાણીના ટબ ને ભરી લીધા ને માં ધોવાનું ચાલુ કરી દીધું હતું કે હું ધોતી થા ને હું બીજું કામ કરતી હતી. તે જો આ ઘણી ફ્રી થઈ એટલે હું ધોવા બેસી જાય ને માં કંઈ કામ કરવાનું હે તો કરીએ, નકર પછી બેસીએ. જાજુ ડોહા માણા પાસે કરાવાય નહીં, પણ મમ્મી તો કામ કરે કે કામ કરીએ તો શરીરમાં એટલી સ્ફૂર્તિ રહે, એ હાટું કરે. ને જો અમારે સાહેબ ગાતા વાડીએ ઘુમરો મારવા તે આવતા રહ્યા.
હેલો, રામ રામ ને સીતારામ બધાયની.
કે મળશી હે
મરસી બ પડી જાય.
તો બસ જેવું બસ હાલે. કાલે નેદવાનું કામ મરસીમાં પૂરું થયું આપણી.
હા, હમણાં નેવરા હતી, આ બધું ઝીણું ઝીણું ઘરનું કરેલીએ ને.
હા, કે કે હમણાં વિવાહ ને કરતા તે પાછા વૈસી બે ત્રણ શિવરાત્રી ને બારપોરા ને બધું હતું ને ખેતરમાં કામ હતું એટલે નહોતું લુગડાને ધોવામાં પૂગ થઈ, એટલે પછી ઘરનું કામ તો થોડાક દી રાખી દઈએ તો એ હાલે. થોડાક દી એટલે કે બીજું જે કરવું પડતું હોય તો કરવું પડે, પણ થોડાક દી આ લુગડાને એવું હતું પછી મૂકી દીધું હતું સાઈડમાં કે ભાઈ તો પછી થાહે નહીં રહી તે. બસ જો આજ નવરા થઈ ગયા બધું કામકાજ ને કરે ને તો આજે ચાલુ કરી દીધું લુગડા ધોવાનું. પછી પાછા એવું બે ત્રણ દિવસ પાછું હાથી નાખવું જોઈએ કાંઈ ખેતરમાં.
હો, હાથી ને દવા ને બધું કરવાનું થાય જ બેગ દીમાં.
હા, પાછી હોરી આવે હમણાં વેલેરા પરવારે જઈએ ને કામકાજ કરે ને બધું.
હમ. હા, હોરી કરવા પાછું કીર્તિ ને જવું હોય તો જવા થાય ને, પરવારે જાય તો વળે.
હા, ને કે જવા થાય ને હોરી કરવાનું, હોરી આવે તે હમણાં કીધું ના નેત ગયા તો પછી હોરી કરવાનું જાય ને તે કુમરો મારે આવીએ એ કોરાય બધાય. તો બસ એટલું હતું. એ લુગડા ધોવા માંડ્યા આગળ જો મમ્મી ધોવે તો હું વેલેરી બે જા લુગડા ધોવા. હાલો જો મારે તો લુગડા ધોવાનું કામ ચાલુ છે, ખાલી ધોવાના છે, બાકી પછી ડ્રાય તો મશીનમાં થતા જાય. મશીન હે એટલે હુકવવા એમાં નાખી દઈએ એટલે ખાલી થોડોક તડકો જ દેખાડવાનો હોય, વાંધો ન આવે. ને આ જો અમારે સાહેબ હાવ નવરા જ છે ને કંઈ કામ નથી વાળી ઘુમરો મારીને આવતા રહ્યા એટલે આજ હાવ આંબલીની ઝેરે જ નાખવી હોય એની પ્લાન બનાવી જ લીધો. તમે જોવો જો આ હાવ કાસા ને પાકાના જ અતોડે જ લીધા, કંઈ રાવા નથી દેવાના. આજ હમણાં કીધું હાથમાં નહોતું આવ્યું, નકર અમી હોય તો પાકલ પાકલ અપડીએ, પણ આજ ઈણી હાવ ખેસે જ લીધા બથાઈ જાય એટલે હાથમાં આવ્યા એટલા.
તું ભાઈ કાતરા કાતર નહીં અપડાવાથી આજ માંડ હાથમાં આવ્યા હમાતે નેવરા હતી કાતરા ની કાતરેલી હાથમાં આવે કાસા મીઠા મીઠા મજ
હાથી પણ પાકવા દેવાય, પાકે ઈ અસલ થાય. મીન માઈને એક દે પડ્યો તો પાકલ પડ્યો તો જરાક હલામાં અપડાય.
પાછા પાછા આ પરવા નતા હતી પાકે પડે હતી બે ગીડે જાય એના કરતા કાતર પીડ્યા હતી.
એ તો હું અપડે ને ખાઈ લે તો પાકે તાર કઈ તમારે વાટ ન જોવા.
આમ પાછી તું કાતરેલે પણ આ પરવાર નો આવે હતી.
હા તે આજ અપડે ને ખાઈ લે હોય એટલા બથાય તે પછી પાછા થાય જ નહીં.
હા હા હા, પાછા કઈ ઘણી ઘણી અપડાવવા નહીં ને, માણસ એકલા એકલા ખાઈ લઈએ. જો
હા, મારે હે ને લુગડા ધોવા, તમે નવરા હે તો રાખો આજ. જો હું ત્યાં ઘરમાં મશીન મૂક્યું હતું ને એમાં ગઈ હતી કપડાં નાખવા, તો પાછી બરાબર અહીંયા આવીને તાણી હે ને આજે હાવ નવરા હે ને એટલે હાવ રમતું જ ચાલુ કર્યું કે આ સેલ્ફી સ્ટિક છે એ જાડી મોટી છે, એ લગભગ રહેવા નહીં દે.
सेल्फी स्टिक नहीं है, अपना बल्ला है, बल्ला और वो मचाएगा हल्ला।
એણી આજ ચાલુ કીધું એણી હાવ સેલ્ફી સ્ટિકથી રમવાનું, એટલે લગભગ આજે હાજી રહેવાની થતી નથી. હવે ક્રિકેટ પ્રેમી માણસો એવા રહ્યા એટલે આજ રહેવા તો નહીં જ દે એવું મને લાગે છે. જો એણી હાવ
સ્ટ્રેટ ડ્રાઈવ પ્રેક્ટિસ કરી અત્યારે.
આદરું હિવું જ આજ નવરા હે ખેતરમાં હમણાં હાવ દાંતડિયું હાંકતા એટલે હાથું જરાક જલાઈ ગયા હે, તે ઠાવકી રોગી પ્રેક્ટિસ કરે લઈને
હા હા મોકરાઈ જાય આમ હાથું ને ઘરના હમણાં હાવ પકડે પકડે ને કાં કયું દાંતડી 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 પકડે પકડે ને હાવ હાથું અહીંયા જામ થઈ ગયા હતા ત્યાં થોડોક આ મોકરાઈ જાય.
જામે ગયા. હા, પ્રેક્ટિસ કરે એને જવું હોય ને હમણાં આઈપીએલ ને ચાલુ થાય રમવા માટે, એમ કા આપણે એમાં ભાગ જ હોય ભેરો, એટલે રમવાનું ચાલુ રાખવું પડે ને, એમાં જવાના જ છે. તે હાવ ક્રિકેટની કીટ પડી કાઢવાની પરવાર ને આવે આજ સેલ્ફી સ્ટિક ચાલુ કરી દીધું એટલે લગભગ એકાદી બે હે જાડી મોટી એટલે એક તો આજ લગભગ રી હે નહીં, એનું તો આજ પતે જ જવાનું હોય. હા, ઉપાડ્યું હું જોઈ લ્યો તમે, જોવે જ હગો. જો આજ હાવ હાકી જ લેવાની હોય સેલ્ફી સ્ટિક આરી, એનું જ બિસાડીનું આજ આવે બન્યું. બાકી હવે જો મારે કપડાં ધોવાના હતા તો મશીન મૂકી દીધું એટલે ડ્રાય મશીનમાં થતા જાય ને થોડાક એક જ રહ્યા બે ત્રણ જોડી ધોવાના ને મમ્મી સુલાનું કરવાનું છે તો મમ્મી એ કામકાજ કરે સુલાનું, એવું બધું હાલે. ત્યાં આગળ કપડાં ધોવેલા એટલે પછી મમ્મીનો હાથ થોડો થોડો આપણી પણ બટાઈ એમાં કામ કરવા લાગ્યું સુલાનું પણ કપડાને બે ત્રણ જોડી રહી તો ધોઈ લઈએ. મારા કપડાં ધોવાઈ ગયા બધા ફાઇનલી ને છેલ્લું એક છે મશીનમાં નાખવાના હે ડ્રાય કરવાના, બીજા બધા તો સુકવાઈ ગયા. તે મશીનમાં આમાં એક હમે હજે મણી થાય એટલે હજી એક મશીન થાય, આ ત્રીજું તો થાય ને લગભગ ચોથું કરવું પડશે. તે બસ જો એવામાં નાખી દે એટલે આગળ ઘુમરા પાંચ મિનિટ ફેરે લઈને મશીન તો સુકાઈ જાય. હાલો આ હમે ગયું આમાં આ એટલા વધ્યા ત્યાં આણમાંથી ગોઠવેલા ઘડીક વાર, તો પછી પાછા આમાં મશીનમાં નાખી દે સુકાઈ જાય. નાથી મશીન કરી દે ચાલુ આ ઘણી તો ઘર ચાલુ થઈ ગયું, આ ઘણી થઈ જાય પાંચ મિનિટમાં તો નિસવાઈ જાય આમાં. પછી ખાલી જરાક એક તડકો દેખાડા દઈએ ને એટલે સુકાઈ જાય બહુ. પછી જાજી ઘડી નવા લુગડા હોય તો તડકે કલર ને બરે જાય, એ મશીનમાં હે ને ઓલા કરી નાખીએ ડ્રાય એટલે સુકાઈ જાય તરત. આમાં જો ધોવાય, આમાં ધોવાય ખરી મશીનમાં, પણ આ નવા લુગડામાં એકબીજાનો કલર બેહાઈ જાય ને એટલે જરા ખાસવવા પડે. એમાં મશીનમાં ધો ધોવાય નહીં, ખાલી સૂકવે નાખીએ. બધું આ કામકાજ ચાલુ હોય ને એવું એક મશીન થઈ જાય ને એટલે પછી લુગડાનું કામ પતે.